નામ અને પરિચય.
હું ડૉક્ટર વી એ ધ્રુવે, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, ખેડા નડિયાદ.
અ, સર, ખેડા જિલ્લામાં ચાંદીપુરા વાયરસને લઈને શું સ્થિતિ છે? કેટલા કેસ નોંધાયા અને કેટલા બાળકોના મોત?
આ વરસાદ શરૂ થયાથી અત્યાર સુધીમાં ત્રણ કેસ ખેડા જિલ્લાની અંદર નોંધાયા છે. એ કેસોની અંદર બધા બાળકો છે, એમાં એક દોઢ વર્ષના, એક અઢી વર્ષના અને એક નવ વર્ષના છે. અને એની અંદર જેવી રીતે કે આપણે વાયરલ એન્કેફેલાઇટિસ જે હોય છે એના લક્ષણો દેખાય છે. એમાં બે કેસમાં સેમ્પલ આપણે સેમ્પલ મોકલવામાં આવ્યા હતા. એમાં એક કેસ જે નડિયાદ તાલુકાનો છે એ પોઝિટિવ આવેલ છે અને એ બાળકને વધુ સારવાર માટે આપણે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં મોકલવામાં આવેલ હતું અને ત્યાં એના દુઃખદ મૃત્યુ થયેલ છે. બીજો કેસ હતો આપણે માતર તાલુકાનો, એ કેસને બી એવી રીતે તાવ આવીને ખેંચ ઉપડી એવું થયો હતો અને એને બી સારવાર કરવામાં આવી અને એ હાલ એ હાલ આપણે ચાલુ છે એની સારવાર ઓર એ એને નેગેટિવ આવેલ છે. અને એક ત્રીજો કેસ જે આપણે આપણે મીડિયાની અંદર ગઈકાલે બતાવવામાં આવ્યો છે, એ કેસ એક આપણા ગલતેશ્વર તાલુકાનો હતો અને એ કેસને અમે ગોધરા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર બી મોકલવામાં આવેલો હતો ટ્રીટમેન્ટ માટે, પણ ત્યાં દુઃખદ મૃત્યુ થયેલ છે ગઈકાલે. એવી રીતે એનું કોઈ હજી સેમ્પલનું રિઝલ્ટ આવેલ નથી.
સાહેબ, અત્યાર સુધીમાં કયા પ્રકારની કામગીરી કરવામાં આવી?
આરોગ્ય દ્વારા એક તો જે પીડિયાટ્રિશિયન છે, બાળકો મોસ્ટલી આ કેસની અંદર દસ વર્ષથી નીચેના બાળકો હોય છે, તો એના જે પીડિયાટ્રિશિયન અમારા ખેડા જિલ્લાના વિસ્તારના છે એમને સજાગ કરવામાં આવેલું છે કે આવો કોઈ બી કેસ આવે તો આપના તરફથી સારવાર કરવામાં આવે અને તાત્કાલિક એમને મતલબ મેડિકલ કોલેજ લેવલ અથવા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ લેવલની જે ફેસિલિટી છે એમાં વ્યવસ્થિત રીતે મોકલી દેવામાં આવે, જેથી એની સારવાર થઈ શકે. આ બીમારી એક એવી બીમારી છે જેને સારવારનો ખૂબ જ ઓછો ટાઈમ મળે છે અને બાળકો બહુ શોર્ટ ટાઈમમાં ટ્રીટમેન્ટ દરમિયાન ઘણી વખત મૃત્યુ પામે છે. અને આ આ કિસ્સાની અંદર જેટલા બી કાચા ઘરો છે ત્યાં લીપણની કામગીરી, મેલેથિયન ડસ્ટિંગ કરીને લીપણની કામગીરી અને એને ક્રેક્સને બંધ કરવાની કામગીરી, એના સાથે સાથે ઘરની આજુબાજુ ગંદકી ના થાય ઓર એના સાથે સાથે જે ઘરની આજુબાજુ જાનવર વગેરે રહે છે એને બી થોડો સાફ સફાઈ ત્યાં રાખવાની કામગીરી કરવાની હોય છે. અને કોઈ બી સારવાર માટે જે ફીવરના કેસીસ હોય, ખાસ કરીને બાળકોના, આવા કિસ્સા હોય તો તાત્કાલિક અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અથવા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં સંપર્ક કરો. અને આ બીમારી આપણે તરત અને સારી સારવાર મળવાથી જ સાજો થઈ શકે. અને આ સિઝન દરમિયાન ખાસ કરીને બાળકોમાં ચાંદીપુરા વાયરસ જે ગ્રામ્ય વિસ્તારની અંદર છે ઓર જ્યાં ક્રેક્સ છે અને સેન્ડફ્લાય વધારે માત્રામાં મળે છે, એ વિસ્તારમાં ખાસ આપણે ધ્યાન રાખવાનું હોય છે અને સારવાર તરત મેળવી લેવાનું હોય છે. વધુમાં મારે આરોગ્ય કાર્યકરને સંપર્ક કરવા વિનંતી.